ચાલો કરીએ. રહીમે એક મેચમાં 43 રન કર્યા અને બીજી મેચમાં 58 રન કર્યા, તો બંનેનો તમારે સરવાળો કરવાનો કે 3માં 8 નો તો 11નો એકડો, વધી પડી 1, 1માં 4 નાખો તો 5 અને 5માં 5 નાખો તો 10, એટલે 101 રન કરે છે. ચલો બીજો દાખલો આપણે જોઈએ. સિમરપ્રીત પાસે 12 રંગીન સીસા પેન હતી અને એની માતાએ 36 વધુ સીસા પેન આવેલા. 12માં 36 નાખો તો 48. અહીં સરવાળાનો દાખલો તમારા શિક્ષક કહે તો તમારે ગણવાનો અથવા તમારે રફબુકમાં પણ તમે ગણી શકો. 48. હિનાએ 34 લખોટીઓ અને 57 વાદળી લખોટીઓ, બંનેનો સરવાળો કર્યો તો 4માં 7 નાખો તો 11નો એકડો, વધી પડી 1, 1 વત્તા 3 વત્તા 5 બરાબર 9, એટલે કે 91 થશે. સારિકાએ મેળામાં 56 રૂપિયા ખર્ચ્યા, જ્યારે મનીષે મેળામાં 35 રૂપિયાનો ખર્ચ કર્યો. બંને કેટલા ખર્ચ્યા? તો 56માં 35 નાખવાના તો 91 થશે. દાખલો અને તમારે ખાલી જગ્યા બંને પૂરવાનું રહેશે. બસમાં 36 પુરુષ અને 47 મહિલાઓ છે, તો બસમાં કેટલા મુસાફર છે? 36 વત્તા 47. 6માં 7 નાખો 13નો ટુકડો, વધી પડી 1, 3 ને 1 4 ને 4 8.